ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્તર પ્રદેશમાં બરેલીથી ભારતના દેશના વિવિધ ધાર્મિક સ્થાનો પર દંડવત કરી સનાતન ધર્મ અને ગાય માતાની સુરક્ષા તેમજ માનવ ધર્મ અને સત્યની રાહ ચાલે તેવા ઉદ્દેશથી લોકોને પ્રેરિત કરવા હજારો કિમીની યાત્રા શરૂ કરી. ઉત્તર પ્રદેશના બરેલીથી શિક્ષિત પરિવાર અને સ્કૂલના મેનેજર નરેશ ગંગાવર તેમના પત્ની અને પુત્રને સાથે લઈ ભારત સહિત વિવિધ દેશોમાં દંડવત કરી લોકોની સત્યની પ્રેરણા આપતા ભારત દેશના આવેલ ધાર્મિક સ્થળો પર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન. સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશથી નીકળી રહ્યા છે. યુપીના બરેલીના રહેવાસી એવા નરેશ ગંગાવર ભારત દેશના સનાતન ધર્મ અને ગૌમાતાની રક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રહિતનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશથી ભારત દેશના રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળો તેમજ નેપાળના પશુપતિનાથ સહિત દંડવત કરતા કરતા આવા ધોધકતા તાપમાં નીકળી રહ્યા હોય ત્યારે યુપી અને અન્ય રાજ્યોમાંથી ગુજરાત રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળો પર દંડવત કરતા કરતા ઉપલેટા મુકામે પહોંચી આવે છે, ત્યારે દેશ સહિત માટે જે જ્યોતિ જલાવી છે તેમજ તેમની પત્ની અને તેમના પુત્ર પણ આ પિતાની સાથે હરપળ તેમની સાથે પડછાયો બનીને સાથ આપી રહ્યા છે. કોઈપણ પ્રકારની લોભ લાલચ વિના દેશમાં સનાતન ધર્મ અને ગૌ માતાની સુરક્ષા અને સત્ય માટે અને માનવતાની જગ્યાને દંડવતનો માર્ગ ચાલી રહ્યા છે તેવી સદબુદ્ધિ અર્પણ કરવામાં આવેલા તેવા ઉદ્દેશ અને દેશભક્તિના ભેખ ધારણ કરીને દંડવત કરતા આશરે 6000 કિલોમીટર જેટલા 25 મહિના જેટલા સમય વીતી ગયા બાદ ઉપલેટા પહોંચ્યા છે. હજુ 12થી 13,000 કિલોમીટરની યાત્રા અંદાજે 10 વર્ષ સુધી આ દંડવત યાત્રા ચાલુ રહેશે અને દરેક તીર્થસ્થાન પર આ જ રીતે ભ્રમણ કરી હજારો કિમીની યાત્રા વર્ષો સુધી શરૂ રાખી લોકોને પ્રેરણા આપશું તેવું પણ તેમણે જણાવ્યું હતું. બાયડ નરેશ ગંગાવર, દંડવત યાત્રા કરનાર, રિપોર્ટર ભાવેશ ગોહિલ.
आपका नाम?
मेरा नाम नरेश गंगवार, जिला बरेली की तहसील नवाबगंज में गांव पड़ता है मुजैन संतोष, जो कि उत्तर प्रदेश में, वहीं का मूल निवासी हूँ।
आप कहाँ से कहाँ तक जा रहे हैं?
देखिए, मेरे यात्रा जो है, मेरा संकल्प है चार धाम, 12 ज्योतिर्लिंग, 18 शक्तिपीठ, अर्धनारीश्वर, वैष्णो माता, अमरनाथ, मेहंदीपुर बालाजी, मथुरा, अयोध्या, गोरखनाथ मंदिर और नेपाल के पशुपतिनाथ तक ऐसे ही पेट के बल और पीठ के बल दंडवत देते हुए जा रहा हूँ।
आप कब निकले थे?
मैं 1 मई 2023 का निकला हुआ हूँ।
हाँ, और कब तक आपका ये यात्रा पूरा होगा?
ये 2035 तक पूरा हो पाएगा।
अभी आप कहाँ जा रहे हैं?
अभी सोमनाथ, द्वारका और नागेश्वर की तरफ जा रहे हैं।
और आपका ये जो यात्रा का महत्व क्या है, क्या सिद्ध करके आप निकले?
देखिए, मैं हर दर पे जा रहा हूँ, मत्था टेक रहा हूँ, मत्था पटक रहा हूँ कि हे महाकाल माँ आदिशक्ति, हमारी मानवता की रक्षा करो और जो मानवता से दानवता की ओर मुड़ रहे हैं उन्हें सद्बुद्धि दो और हमारी गौ माता की रक्षा करो।